આવી જ ઘણી બધી ધાર્મિક માહિતીના વિડીયો અને વ્રતકથા સાંભળવા આપણી ચેનલ ગુજ્જુ પરિવારને સબસ્ક્રાઈબ કરો અને બાજુમાં બે લાઇકન જરૂરથી પ્રેસ કરો જેથી આપણા દરેક નવા વિડીયો જોઈ શકો તમે જ સૌથી પહેલા જય શ્રી કૃષ્ણ આજે આ વિડીયોમાં સાંભળશું અધિક માસનો અધ્યાય સાતમો અને આજની અમૃત કથા તરત દાન મહાપુણ્ય જે અધિક માસમાં સાંભળવાનું ખૂબ મહાત્મ્ય છે અધિક માસ એટલે કે પુરુષોત્તમ માસ આ માસમાં પરસોત્તમ ભગવાનનું વ્રત પૂજા ઉપવાસ અને કથા સાંભળવાનું ખૂબ મહાત્મ્ય છે આ માસ દર ત્રણ વર્ષે આવે છે આ મહિનામાં તમે જે કંઈ કાર્ય કરો જેવા કે દાન પુણ્ય વ્રત ઉપવાસ એ દરેકનું અનંત ગણું ફળ પ્રાપ્ત થાય તો હવે સાંભળશું અધ્યાય સાત અધિકમાંથી માંથી પુરુષોત્તમ સુજીએ શૈનક મુનિને કહ્યું હે મુનિવર્ય આપ સર્વએ શરૂઆતમાં જે પ્રશ્ન મને કર્યો હતો તે જ પ્રશ્ન શ્રી નારાયણ સમક્ષ નારદે કર્યો હતો હવે ભગવાન શ્રી કૃષ્ણ શું કહે છે તે સાંભળો શ્રી વિષ્ણુનું કથન સાંભળી શ્રી કૃષ્ણ વિચારમાં પડી ગયા તેમણે શ્રી વિષ્ણુને કહ્યું આનું દુઃખ એટલું બધું મોટું નથી કે આપ તેનું નિવારણ ન કરી શકો મારી પાસે તેને લઈ આવવાનું પ્રયોજન ન હતું શ્રી વિષ્ણુ બોલ્યા હે કૃપાળુ કૃષ્ણ આપે આ કેવી વાત કરી મારાથી મટે તેવું તેનું દુઃખ હોત તો ક્યારનું મટાડી દીધું હોત એનું દુઃખ તો મહાકષ્ટે પણ મટે તેવું નથી વળી આપ પર દુઃખ ભંજક છો કોઈને દુઃખી જોઈ શકતા નથી આપના ક્ષણને આવેલો રડતો હોય તે હસતો જાય છે વળી આપની સ્તુતિ કરે તેને સુખ મળે છે જાપ જપે તેનો જય જય કાર થાય છે તો આપના દર્શન કરે તેને શું ન મળે વેદમાં પણ આ વચનો કહેલા છે તે શું મિથ્યા થઈ શકે આમ સમજી હું મારા કાર્યો પડતા મૂકી એ દુખ્યા મળમાસને દુઃખ મુક્ત કરવા તમારી પાસે લાવ્યો છું શ્રી કૃષ્ણ બોલ્યા આ અધિક માસ વિશે તમે જે કહ્યું તે મેં સાંભળ્યું તેનું જીવન જેવું થઈ પડ્યું તેનું કારણ એ કે તે સૂર્યની સંક્રાંતિથી રહિત માસ છે તેને સ્વામી નથી તેથી તેને સર્વનથનિયાતો મલિન અને શુભ કાર્યોમાં વર્જિત ગણે છે તેના કાળ દરમિયાન સ્નાન કરવું પણ વજર્ય ગણ્યું છે વળી જેવો સ્વામી પણ આથી છકી ગયા છે તે મહિનાઓ વનસ્પતિઓ બધાય તેનો તિરસ્કાર કરે છે અને અપમાનરૂપી અગ્નિથી જીવતા બાળી નાખે છે અપમાનથી દોરાઈને મરવા તૈયાર થયો પણ મર્યો નહીં તે સારું કર્યું છે આપ આપના કિંમતી સમયનો ભોગ આપી મળમાસને ગોલોકમાં લઈ આવ્યા તે ઘણું જ ઉત્તમ કામ કર્યું છે આથી જગતમાં આપની કીર્તિવત છે શ્રી વિષ્ણુ બોલ્યા હે મુરલીધર આપના હૃદયમાં આ મળમાસનું દુઃખ વસ્યું હોય તો તુરત જ તેની ઈચ્છા પૂર્ણ કરો શ્રી કૃષ્ણે કહ્યું મારા જે બધા ગુણો છે કીર્તિ છે મહિમા છે ઐશ્ચર્ય છે કે જેને લીધે જગતના લોકો મને પુરુષોત્તમ કહી વધે તે મારા બધા ગુણોનું આ અધિક માસ મળમાસને દાન કરું છું જે ગુણોને લીધે હું સર્વમાં પુરુષોત્તમ પ્રસિદ્ધ છું તે ગુણો અત્યારે મેં આ અધિક માસને અર્પણ કર્યા છે આપ સ્વયં તેને લઈને મારી સમક્ષ આવ્યા એટલે તમારા માન ખાતર મેં અધિક માસના દુઃખનો તમામ ભાર મારા મસ્તકે લઈ લીધો છે તેનો કોઈ સ્વામી નથી તો આજથી હું તેનો સ્વામી અધિષ્ઠાતા દેવ છું આજથી આ મલિન ગણાતા મલમાસને અલખામણા બનેલા અધિક માસને સૌ કોઈ પુરુષોત્તમ માસ તરીકે ઓળખશે આગળ જતા તે પુરુષોત્તમ માસ તરીકે એટલો બધો પ્રસિદ્ધ થશે કે ભાવિકોના હૃદયમાં વસી જશે અને સહુ તેની ચાહના કરશે એ પતિત પાવન પુરુષોત્તમ માસના નામ સ્મરણથી જગતના લોકો સુખ સમૃદ્ધિ પામશે અને ભવસાગર તરી જશે આ પવિત્ર માસ એટલે કે પુરુષોત્તમ માસમાં તીર્થયાત્રા સ્નાન કરનારને પુરુષોત્તમ વ્રત કરનારને દાન કરનારને ઉપવાસ કરનારને પુરુષોત્તમ મહાત્મા સાંભળનારને સુખ સંપત્તિ સંતતિ અને અંતે મોક્ષ મળશે આ અધિક માસને પુરુષોત્તમનું બિરદ આપી મેં મારા સમાન ગણ્યો છે એટલે તે તમામ મહિનાઓનો અધિપતિ ગણાશે તેના આધિપત્ય તળે બધાને રહેવું પડશે જે કોઈ નરનારી શ્રદ્ધાપૂર્વક આ પુરુષોત્તમ માસને પૂજશે નમશે તેનું સ્મરણ કરશે તેના રોગ શોક સમી જશે આધિ વ્યાધિને ઉપાધિ ટળી જશે પુરુષોત્તમ રીતશે તેને દુઃખનો પડછાયોય જોવા નહીં મળે અને દરિદ્રતાનું નામ નિશાન મટી જશે જ્યારે આ પુરુષોત્તમ માસનું વિધિપૂર્વક પૂજન કરશે તેના સઘળા પાપો બળીને ભસ્મ થઈ જશે વર્ષના બીજા મહિનાઓ સકામ ગણાય છે જ્યારે મેં આ અધિક માસને નિષ્કામ કર્યો છે આવી રીતે મારા સમાન કરી તેને મેં મોક્ષદાતા કર્યો છે ગમે તે કામનાવાળો યા ઈચ્છા વગરનો મનુષ્ય પરશોત્તમ માસનું વ્રત કરશે તેના સર્વ કર્મો બળી જશે અને તે મને પામશે ભલભલા આકરા તપ કરવાવાળા તપસ્વીઓ જેણે સર્વ ઇન્દ્રિયોને જીતી લીધા છે તેવા યોગીઓ અને ભૂખ તરસ કે ટાઢથી જેને અસર થતી નથી એવા સંયમીઓ આ પુનિત ધામમાં આવી શકતા નથી પરંતુ જે ભાવિકો આ અધિક માસમાં પુરુષોત્તમ વ્રત કરશે સ્નાન ધ્યાન અને દાન કરશે પુરુષો તમને પૂછશે તેઓ સરળતાથી ગોલોકમાં આવી શકશે તેઓને ગોલોકમાં આવવાનો અધિકાર પ્રાપ્ત થશે આથી પુરુષોત્તમ માસનો અધિષ્ઠાતા હું બન્યું છું તેની પ્રતિષ્ઠા કરનાર પણ હું છું મારું પુરુષોત્તમ નામ પણ મેં આને આપ્યું છે એટલે તેના ભક્તોની જવાબદારી મારા શિર પર રહેશે તેમની મનોકામના પૂર્ણ કરવા હું સદાય તત્પર રહીશ જો તેમ કરવામાં હું કચાશ કરું તો મારું બિરુદ્ધ ઝંખવાય જેઓ ક્યારેય કોઈ પણ વ્રત કરી શકતા નથી તેઓ આ અધિક માસ પૂરો થતા સુધી પરસોત્તમને આરાધશે તેની સર્વકામના જે ભાવિકો આ પવિત્ર પુરુષોત્તમ માસ સેવશે તેઓને રીધી સિદ્ધિ મળશે એમાં કોઈ શંકા નથી પુરુષોત્તમને ભજનારો મનુષ્ય એવો પવિત્ર અને સાત્વિક બની જાય છે કે દુઃખ વ્યાધિ અને ખડપણ તેનાથી દૂર રહે છે આ પરસોત્તમ માસ સેવે તેને માટે ઉત્તમ છે પરંતુ તેની નિંદા કરવી તે બહુ દુઃખદ વસ્તુ છે જે અજ્ઞાની મનુષ્યો આ પવિત્ર પરષોત્તમ માસના મહિનાની અવગણના કરીને તે માસમાં સ્નાન ધ્યાન દાન અને દીપ પૂજન નહીં કરે અને અધર્મનું આચરણ કરશે તેને સ્વપ્ને પણ સુખ નહીં સાંપડે આ અધિક માસ દર ત્રીજે વર્ષે આવે ત્યારે ભાવિકોએ તે માસમાં રૂઢી રીતે ધર્મ કરવો શક્તિ પ્રમાણે દાન કરવું જેથી અંતે સદગતિ થશે તેનાથી ઉલટું આસરણ કરનારને નરકનો વાસ થશે વળી સ્ત્રીઓ માટે આ પાવન પુરુષોત્તમ માસ અતિ ઉત્તમ છે જે સ્ત્રી દર ત્રીજા વર્ષે આવતા અધિક માસમાં પુરુષોત્તમ માસમાં શ્રદ્ધા અને વિધિપૂર્ણ પુરુષોત્તમનું વ્રત કરશે તેને સૌભાગ્ય સાંપડશે તેનો ચૂડી ચાંદલો અખંડ રહેશે તેને સંપત્તિ અને સંતતિ આપવામાં હું સહાયરૂપ બનીશ તેના સંસારમાં કંસાર જેવું ગળપણ રહેશે અને સદાય સુખ શાંતિ રહેશે શ્રી કૃષ્ણ ભગવાનનું કહેવું સાંભળી શ્રી વિષ્ણુને અતિ પ્રસન્નતા ઉપજી કારણ કે તેમનો ફેરો સફળ થયો હતો અને મળમાસ અધિક માસ તો શ્રી કૃષ્ણ ભગવાનની આ પોતાના નામનો ભોગ આપવાની ઉદારતા જોઈને આવો જ બની ગયો હવે તેને કોઈ મલિન નહીં કહે હીન નહીં કહે અને સર્વ તેના પ્રત્યે માનથી જુએ એવો તેને સર્વ માસનો અધિપતિ બનાવ્યો હતો તે હર્ષ બની ગયો હતો અને હવે તેની આંખમાંથી હર્ષાસુ વહી રહ્યા હતા શ્રી વિષ્ણુએ શ્રી કૃષ્ણને કહ્યું હે વ્રજ વિહારી પુરુષોત્તમ વ્રતના મહિમા વિશે હજુ કંઈ કહેવાનું છે શ્રી કૃષ્ણ બોલ્યા ઘણા પ્રકારના વ્રતો લોકો કરે છે ઘણાય તો પવિત્ર ચતુર્માસમાં બધા દિવસો વ્રત નિયમ ઉપવાસ એકટાણા ધર્મ ધ્યાન વગેરે કરે છે અને તેના પ્રતાપે સ્વર્ગના અધિકારી બને છે પરંતુ જ્યાં સુધી તેમના પુણ્યનું પાથું ચાલે છે એટલો સમય તેઓ સ્વર્ગમાં રહી શકે છે પુણ્યનું પાથું ખલાસ થઈ જતાં તેમને પુનઃ મૃત્યુલોકમાં અવતરવું પડે છે જ્યારે આ પુરુષોત્તમ માસનો મહિમા એવો અધિક છે કે આ માસમાં જે શુદ્ધ ભાવથી વિધિપૂર્વક પુરુષોત્તમ વ્રત કરે છે સ્નાન દાન કરે છે તેને જન્મ મરણના ફેરામાંથી મુક્તિ મળે છે પુરુષોત્તમ વ્રત કરનારને શેર માટીની ખોટ હશે તો તેને સંતાન મળશે નિર્ધનને ધન મળશે ઉદ્યમ વગરનાને રોજી મળશે અને મનવાંછિત ફળની પ્રાપ્તિ થશે હું પુરુષોત્તમ જેમ પૂજાવ છું તેમ આજથી આ અધિક માસ પુરુષોત્તમ માસ તરીકે પૂજા આમ કહી શ્રી કૃષ્ણ ભગવાનને કહ્યું હે લક્ષ્મીપતિ તમે તમારી ફરજ બજાવી અને મેં ભક્ત પ્રત્યેની મારી ફરજ બજાવી આપ હવે અધિક માસ પુરુષોત્તમ માસને લઈને અહીંથી વૈકુંઠ પ્રતિ પ્રયાણ કરો અને શ્રી વિષ્ણુ સહર્ષ અધિક માસને સાથે લઈ વૈકુંઠમાં જવા નીકળી પડ્યા શ્રી બૃહદ નારદીય વિશે પુરુષોત્તમ મહાત્યમાં અધ્યાય સાતમો સમાપ્ત આ હતો અધિક અધિકમાસનો અધ્યાય સાતમો હવે સાંભળીએ આજની અમૃત કથા વાર્તા તરતદાન મહાપુણ્ય આજની આ વાર્તા સાંભળવી તમને ખૂબ જ ગમશે એક ગામમાં અતિ સુખશંકર નામે એક બ્રાહ્મણ રહેતો હતો તે પાખો વિસ્તારી હતો સંતાનમાં પાંચ દીકરા સંતાને સુખી હતો પણ પૈસે ટકે દુઃખી તેની ફોઈએ તેનું નામ પાડ્યું હતું વિપરીત તેની હાલત હતી ભિક્ષાવૃત્તિમાં કોઈ દહાડો વધારે મળે તો કોઈ દહાડો ઓછું મળે અને ક્યારેક બ્રાહ્મણ ખાલી ઘરે રહેવું પડે આથી કરતી કે ગામમાં તમારું કઈ ન વળે તો જંગલમાં જઈ બાબા બનીને બેસો બ્રાહ્મણ ગયો જંગલમાં ભૂખે તરસે પીડાતો તે એક સન્યાસીની ઝૂંપડીએ જઈને ઊભો રહ્યો તેણે સંન્યાસીને પોતાના દુઃખદ કર્મ કહાણી સંભળાવી અને પોતે જીવન ટૂંકાવી નાખવા માંગે છે તે અંતિમ નિર્ણય પણ જણાવી દીધો સંન્યાસી બોલ્યા હે ભૂદેવ આપને આપનું દારિદ્ર ટાળવું હોય તો આ વર્ષે આવતા અધિક માસ પુરુષોત્તમ માસમાં ભગવાન પુરુષોત્તમની આરાધના કરો આખો પુરુષોત્તમ માસ રોજ પ્રાતઃકાળે નદીએ જઈને સ્નાન કરો દિવસભર પુરુષોત્તમ ભગવાનનું ધ્યાન કરો બની શકે તો દાન કરો જેટલું બીજાને આપશો તેથી અધિક ગણું પામશો આજથી પંદર દિવસ પછી અધિક માસ બેસે છે વ્રત કરીને પુરુષોત્તમ ભગવાનને પ્રસન્ન કરવાનો આ શું અવસર ચૂકશો તો પસ્તાશો બ્રાહ્મણે કહ્યું હે મહાત્મન આપના કહેવાથી પુરુષોત્તમ ભગવાનના ભરોસે હું મારે ઘેર પાછો જાઉં છું અધિક માસ આવતા હું અને મારી પત્ની શ્રદ્ધાપૂર્વક વ્રત કરીશું એકટાણા કરીશું વ્રત કથા સાંભળશું અને પુરુષોત્તમ ભગવાનની ભક્તિ કરીશું બ્રાહ્મણે જતી વેળાએ સન્યાસીના ચરણનો સ્પર્શ કરી ચરણરજ માથે ચઢાવી સંન્યાસીએ તેના મસ્તકે જમણો હાથ મૂકી આશીર્વાદ આપ્યા ત્યાંથી હરખભેર નીકળી બ્રાહ્મણ પોતાને ઘેર ગયો તેને ખાલી હાથે આવેલો જોઈ બ્રાહ્મણીએ પૂછ્યું મોટા ઉપાડે ગયા હતા તો શું લઈને આવ્યા બ્રાહ્મણે કહ્યું મહાત્માના આશીર્વાદ લઈને આવ્યો છું એવા આશીર્વાદ કે થોડા સમયમાં આપણી દરિદ્રતા મટી જશે એમ કહી બ્રાહ્મણે પત્નીને પુરુષોત્તમ માસનો મહિમા સમજાવ્યો બ્રાહ્મણ બ્રાહ્મણીએ એ જ વખતે પુરુષોત્તમ ભગવાનનું નામ લઈ પુરુષોત્તમ વ્રત કરવાનો સંકલ્પ કરી લીધો હજુ અધિક માસની બેસવાની વાર હતી છતાં બ્રાહ્મણ બ્રાહ્મણી પુરુષોત્તમ પ્રભોનું રટણ કરી રહ્યા હતા અને ભગવાનનું નામ માત્ર લેવાથી બ્રાહ્મણને દરરોજ ઘણું સીધું મળવા લાગ્યું સવારના પહોરમાં જ દાળ ચોખા અને લોટથી તેની જોડી ભરાઈ જતી બે દિવસ પછી બ્રાહ્મણ પેલા સન્યાસી પાસે ગયો અને તેમની પાસેથી પુરુષોત્તમ વ્રત વિધિ પુરુષોત્તમ માસની કથા કાંઠાગોરની વાર્તા વગેરે સાંભળી પોતે બધું યાદ કરી લીધું અને અધિક માસ બેસતાં જ બ્રાહ્મણ બ્રાહ્મણીએ પુરુષોત્તમ વ્રત આદર્યું બ્રાહ્મણ નદીએ સ્નાન કરવા જતો ત્યારે ભાવિક સ્ત્રીઓને કાંઠાગોરની વાર્તા સંભળાવતો અને ઘેરે આવી પુરુષોત્તમ ભગવાનની કથા કહેતો આમાં એને સારી દક્ષિણા મળવા લાગી અનાજ કપડાં ફળો અને રોકડ રકમ પણ મળવા લાગ્યા આખો તમાસ બ્રાહ્મણ બ્રાહ્મણીએ શ્રદ્ધાપૂર્વક વ્રત કર્યું અને કથા કીર્તનથી પુરુષોત્તમ ભગવાનનો મહિમા વધાર્યો આ દરમિયાન તેને એક વર્ષ ચાલે એટલું અનાજ અને પૈસા મળી ગયા હતા હવે બ્રાહ્મણ જ્યાં જતો ત્યાં તેને માન મળતું તે મોટા કથાકાર તરીકે પ્રસિદ્ધ થયો આ બ્રાહ્મણની પડોશમાં એક લખપતિ વણિક રહેતો હતો તેને પરણ્યાને પંદર વર્ષ થયા હતા આ દરમિયાન તેની પત્નીએ પાંચ પુત્રીને જન્મ આપ્યો હતો લાખોની મિલકત ભોગવવા એક પણ વારસદાર ન હતો તેથી શેઠ શેઠાણી હંમેશા પુત્ર માટે ચંખના કરતા રહેતા શેઠ શેઠાણી ધર્મમાં માનતા નહીં પુણ્ય દાનમાં માનતા નહીં દયા જેવું તો તેના દિલમાં હતું જ નહીં તેથી તેના મનની ઈચ્છા પૂરી થતી નહીં સમય વહેતા શેઠાણીએ વધુ બે પુત્રીને જન્મ આપ્યો પુત્રની આશા ન જ ફળી પાંચ ને બદલે સાત દીકરી થઈ શેઠાણી આઠમી સુવાવડની તૈયારીમાં હતા અધિક માસ આવવાની તૈયારી હતી તેથી અતિ સુખશંકર બ્રાહ્મણે ઘર આંગણે રોજ પુરુષોત્તમ મહાત્મા કહેવાનું શરૂ કર્યું તે મધુર કંઠે પુરુષોત્તમ મહિમા અને અધિક માસની અમૃતભરી વાર્તાઓ કહેતો તે સાંભળીને શેઠ શેઠાણીએ અને ઘણી સ્ત્રી પુરુષોએ પુરુષોત્તમ વ્રત કરવાનો નિર્ણય કર્યો જો જોતામાં પવિત્ર પુરુષોત્તમ માસ બેઠો ને શેઠ શેઠાણીએ પૂર્ણ શ્રદ્ધાથી રોજ સ્નાન ધ્યાન દાન કરવા માંડ્યું બંને રોજ નદીએ સ્નાન કરી આવી પુરુષોત્તમ ભગવાનની પૂજા ભક્તિ કરી વ્રતકથા સાંભળી એકટાણું કરતા ને આખો દિવસ પરસોત્તમ પ્રભુનું રટણ કરતા રાતના સ્તુતિ વખતે બંને પ્રાર્થના કરતા કે હે પુરુષોત્તમ ભગવાન નોધારાના આધાર અમને એક ખોળાનો ખૂન્નાર આપો અમારો વંશવેલો રહે એવી કૃપા કરો પેલો બ્રાહ્મણ અતિ સુખ શંકર રોજ રાતના સૂતી વખતે પુરુષોત્તમ ભગવાને પ્રાર્થના કરતો કે હે પુરુષોત્તમ ભગવાન દયાના સાગર મારી દરિદ્રતા ટાળો પુરુષોત્તમ ભગવાને બંનેના દુઃખ ટાળવાનો નિશ્ચય કર્યો બરાબર અધિક માસની પવિત્ર એકાદશીને દિવસે પેલા શેઠને સ્વપ્ન આવ્યું એમાં પુરુષોત્તમ ભગવાને તેને કહ્યું હે વણિક તારામાં દયા નથી તું દાન નથી કરતો તેથી તારું પુત્ર દુઃખ મળતું નથી તારી ઈચ્છા સુવર્ણદાનથી પૂરી થશે તે મારું વ્રત કર્યું છે મારું સ્મરણ કર્યું છે તેથી હું તારા પર પ્રસન્ન થયો છું મારા કહેવા પ્રમાણે તું વર્તીશ તો આ વખતે પુત્રનું મોઢું જોવા ભાગ્યશાળી થઈશ શેઠે તેમ કરવા કબૂલ્યો એટલે ભગવાને કહ્યું પૂનમને દિવસે તારી પત્ની એક પુત્રને જન્મ આપશે તે પુત્રના ભારોભાર સોના મહોરો તોલીને તારી પડોશમાં રહેતા મારા ભક્ત અતિ સુખશંકર શંકર બ્રાહ્મણને આપી આવશે સપનાની આ વાત શેઠને યાદ રહી ગઈ તેણે વિચાર્યું કે જો આ વખતે શેઠાણી પુત્રને જન્મ આપે તો તેના ભારોભાર સોના મહોરો તોલી પડોશી કથાકાર બ્રાહ્મણને આપવી પૂનમને દિવસે ખરેખર શેઠાણીએ રૂપાળા પુત્રને જન્મ આપ્યો અને શેઠના આનંદની અવધિ ન રહી તેણે છોકરાના ભારોભાર સોના મોહરો તોલી અતિ સુખ શંકર બ્રાહ્મણને આપી અને પોતાના સપનાની હકીકત સંભળાવી આથી બ્રાહ્મણને અત્યંત હર્ષ થયો પુરુષોત્તમ વ્રતના પ્રભાવથી બંનેના દુઃખ દૂર થઈ ગયા હે પુરુષોત્તમ ભગવાન તમે બ્રાહ્મણ અને વણિકને દુઃખ મુક્ત કર્યા તેવા તમારું પુરુષોત્તમ ભગવાનનું વ્રત કરનાર કથા વાંચનાર સાંભળનાર અને કહેનારને સૌને ફળજો સૌની મનની ઈચ્છા પૂરી કરજો મિત્રો મને આશા છે કે આજની આ વાર્તા તમને જરૂર ગમી હશે તો વિડીયોને લાઇક જરૂર કરજો સાથે કોમેન્ટમાં જય પુરુષોત્તમ ભગવાન જરૂર લખજો અધિક માસમાં રોજ વાર્તા સાંભળવાનું ખૂબ મહાત્મ્ય છે તો આવી જ વાર્તા અને અધ્યાય સાંભળવા આપણી ચેનલ કુજુ પરિવારને અત્યારે જ સબસ્ક્રાઈબ કરી દેજો બાજુમાં બે લાયકન જરૂર પ્રેસ કરજો આવી જ ધાર્મિક વાર્તા ધાર્મિક વિડીયો સાથે ફરી મળીશું ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ